હર મહાદેવ, જય ગાયત્રી. બે હજાર છવ્વીસનું વર્ષ ટૂંક સમયની અંદર આપણા જીવનમાં આગમન કરી રહ્યું છે. તો ધનુરાશિ ધનુરાશિના જાતકો ઉપર આ વર્ષનો પ્રભાવ કેવો રહેશે તે વિશે વાત કરીશું ધનુરાશિની, કે ધનુરાશિના જાતકો આ વર્ષ નિડરતાપૂર્વક જીવવાવાળા થશે. ધનુરાશિના જાતકો આ વર્ષ ફળદાયી અને લાભદાયી નીવડે એમ છે. જો વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીને ખૂબ જ સારો એવો ચાન્સ છે કે પોતે પોતાની વિદ્યાને સારો એવો વધારો કરી શકે તેમ. મંગળ આ વખતે ખૂબ જ ખૂબ જ કૃપા કરવાનો છે ધનુરાશિ માથે. આ સમયમાં બે હજાર છવ્વીસમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ થવાના છે, તેનાથી થોડો લાભ થાય એમ છે. ધંધાદારી વ્યક્તિઓને ધંધાની અંદર સફળતા મળે. જો આ ધનુરાશિના વ્યક્તિઓ કોઈ નવો ધંધો કરવા માગતા હોય તો પણ ધંધાદારીમાં સારા એવા પ્રગતિના પંથ તેમના માટે ખુલે તેમ છે અને એની અંદર આગળ વધવું હોય તો ખૂબ જ સહેલાઈથી પ્રગતિના પંથ સુધી પહોંચવાનો આ એક એવું વર્ષ છે કે જે ન વિચાર્યું હોય એવા કાર્ય પરિપૂર્ણ થાય તેમ છે. આગળ વધીએ તો તબિયત અને સ્વાસ્થ્યની બાબતમાં, તો સ્વાસ્થ્યની બાબતની અંદર પણ આ વર્ષ આપને ખૂબ જ સારો એવો રાશિમાં પ્રભાવ પડે છે. સ્વાસ્થ્ય તમારું બગડે તેમ નથી. કુટુંબ અને પરિવારની અંદર જોવા જઈએ તો કુટુંબ અને પરિવારમાં પણ આપને સારો એવો પ્રેમ મળે, આદર મળે, માન મળે, સન્માન મળે. બહાર મિત્ર વર્તુળની અંદર પણ આપને સારો એવો પ્રેમ મળે, આપ લીડરની અનુભૂતિ થાય અને આપ લીડર તરીકે મિત્રોને સાથે રહી શકો તેવા પણ યોગ છે. બીજી જગ્યાએ જોવા જઈએ તો રાજકારણની અંદર, તો રાજકારણની અંદર જો વ્યક્તિ કોઈ હોય તો એ સૂર્યને અર્ઘ ચડાવે, જેથી કરીને એમનો ભાગ્ય એમને સપોર્ટ આપે અને એ ખૂબ જ સારી રીતે આગળ વધી શકે તેમ છે. મોટા મોટા ઉદ્યોગપતિ અને ઇન્ડસ્ટ્રીયલો માટે પણ આ વર્ષ ખૂબ જ પ્રગતિનું છે. કોઈ નવું યુનિટ બનાવવા માંગતું હોય, કોઈ નવી કંપની બનાવવા માંગતું હોય તો પણ સારું છે. ટૂંકમાં જો કહેવામાં આવે તો આ વર્ષનું જે રાશિફળ ધનુનું છે તે ખૂબ જ એમના માટે પ્રગતિકારક અને ખૂબ જ અત્યંત લાભદાયી નીકળે તેમ છે. વિદેશ ગમનના પ્રવાસો જો કરવા માંગતા હો તો આ વર્ષમાં અતિ ઉત્તમ છે. અને આ રાશિવાળા જાતકો એક ઉપાય કે સવારે જ્યારે પણ આપ નોકરિયાત નોકરી જવા, ધંધાવાળા ધંધે જવા નીકળો તો મંગળવારને દિવસે ગણપતિને ગોળ ધરાવી અને એ ગોળની માથે એક ચમચી ઘી મૂકી અને એ રોટલી ગાયને ખવડાવીને નીકળે. આખો વર્ષ એમને લાભદાયી, શુભદાયી અને ફળદાયી નીકળશે. તો એ જ સાથે આ વર્ષનું ધનુરાશિનું જે હતું આપણે ફળ એ આ રીતે છે. હર મહાદેવ, જય ગાયત્રી.